ઓછામાં ઓછા 100 વર્ષ જીવે છે અહીંના લોકો. ઘઉં નહીં પણ ખાય છે આ સિક્રેટ અનાજની રોટલી. લોકસભા ચૂંટણી દરમિયાન જ્યારે મતદાતાઓની વિશેષ માહિતી એકત્રિત કરવામાં આવી ત્યારે ભારતના એક એવા વિસ્તારની એક એવી ખાસ વાત સામે આવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે ત્યાં મોટા ભાગના લોકોની ઉંમર 100 વર્ષથી વધુ છે. શું કારણ છે? કારણ જાણીને તમે પણ ચોંકી જશો. પહેલાના સમયમાં લોકો 100 વર્ષ સુધી આરામથી જીવતા હતા, પરંતુ આજે આ સરેરાશ 60 વર્ષની નજીક પહોંચી ગઈ છે. લોકોને તેમના જીવનમાં પણ ઘણી વખત ડોક્ટરની મુલાકાત લેવી પડે છે. હવામાનમાં થોડો ફેરફાર પણ લોકોને શરદી, ઉધરસ જેવી બીમારીઓને સંવેદનશીલ બનાવે છે. પરંતુ ભારતનો એક વિસ્તાર એવો છે કે જ્યાં લોકો આજે પણ 100 વર્ષથી વધુ જીવન જીવી રહ્યા છે. આના પાછળનું કારણ જાણીને તમે પણ મિત્રો ચોંકી જશો. તો મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ રાજસ્થાનના ઝુંઝુનુ લોકસભા સીટની. જ્યારે આ જગ્યા પર વોટિંગને લઈને સર્વે કરવામાં આવ્યું ત્યારે સામે આવ્યું કે અહીં વધુ પડતા લોકોની ઉંમર 100 વર્ષથી વધુ છે. આ વાતને લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. આજે પણ તે સ્થળના લોકો 100 વર્ષથી વધુ જીવન જીવે છે. તો આનું રહસ્ય શું છે? જ્યારે તેમની તપાસ કરવામાં આવી તો ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. આ વર્ષે ઝુંઝુનુ વિસ્તારમાં એવા મતદારો છે જેમની ઉંમર 100 વર્ષથી વધુ છે. તેઓ આ વર્ષે પણ મતદાન કરશે. જ્યારે તેમનું ઉંમરનું રહસ્ય જાણવા મળ્યું કે આ લોકો પોતાના હેલ્થ ઉપર ખાસ ધ્યાન આપે છે. આ લોકો પોતાના આહાર માટે દૂધ, દહીં, છાશ, છાગરી વગેરે જેવી પૌષ્ટિક વસ્તુઓનો સમાવેશ કરે છે અને આમને બજારની ઉપલબ્ધ વસ્તુઓ સાથે કોઈ લેવા દેવા નથી. આ જ કારણે તેઓ આટલું લાંબુ જીવન જીવવા માટે સક્ષમ છે. ઝુંઝુનુ ક્ષેત્રના લોકોનું તેમના આહારમાં તેમની રોટલી ઘઉંમાંથી નહીં પણ જુવાર, બાજરી, મેથી, મગ વગેરેમાંથી બનાવવામાં આવે છે. આ સિવાય આ લોકો શારીરિક મહેનતને ટાળતા નથી. ગમે ત્યાં જવા માટે તેઓ વાહનના બદલે ચાલવાનું પસંદ કરે છે. આ સિવાય પીવાનું પાણી હંમેશા ગરમ કરીને જ પીવે છે. આ રીતે આ લોકો 100 વર્ષથી વધુ જીવન જીવે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો વિડીયો પસંદ હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.